ખેડૂત મિત્રો, હવે આપણે સીધી લીટીની વારસાઈ અને આડી લીટીની વારસાઈ સમજીએ. સીધી લીટીની વારસાઈ એટલે શું? કોઈ એક દાદા છે, એના બે દીકરાઓ છે અને એક દીકરી છે. એની નીચે એના બે દીકરાઓ કીધા, એમાં એક દીકરાને બે દીકરી અને બે દીકરા છે, એકને એક દીકરી અને એક દીકરો છે. ઓલી દીકરી જે છે અપરિણિત છે, નિસંતાન છે. હવે એ નીચે પાછા આના દીકરાઓ છે. આ બધી સીધી લીટીની વારસાઈ કહેવાય. એકનામાંથી બીજાને ભાગ મળ્યો, એના ભાગમાંથી એને ભાગ મળ્યો, ભલે 7 નંબર જુદા ન થયા હોય. જેટલા નામ છે બધાને સરખા હક મળતા નથી. સીધી લીટીની વારસાઈમાં એને મળેલા ભાગ પૂરતો એનો ભાગ છે. એટલે કે બે ભાઈઓ હોય અને બેન નથી તો બેનનો હક પૂરો થઈ ગયો, એ તો નિસંતાન છે, તો એનો હક કમી થઈ જાય. અને હક હયાત હોય તો પણ એ ગુજરી જાય ત્યારે એનો હક ઓટોમેટિક નીકળી જાય. હવે એનું વારસાઈ સર્ટિફિકેટ રદ કરો એટલે ઓટોમેટિક નીકળી જાય. હવે અહીંયા નીચે બેમાં એકને 4 સંતાન છે અને એકને 2 છે અને 6 નામ હકપત્રકે છે 7 નંબરમાં, તો બધાને સરખા હક નથી. જેના 4 સંતાનો છે એને 50%માંથી એના 12-12% જેવો ભાગ આવ્યો, 12.5%નો. જ્યારે અહીંયા બે જ સંતાનો છે એનો 25-25%ના ભાગ આવ્યો. આને સીધી લીટીની વારસાઈ કહેવાય. બહુ સરળ ભાષામાં મેં તમને સીધી લીટીની વારસાઈ સમજાવી. હવે આડી લીટીની વારસાઈ, માનો કે એક જ બેન હતા અને નિર્વંશા વંશ ગુજરી ગયા, તો એના ભાઈઓ હતા, પરંતુ કોઈ વ્યક્તિ છે કે જેનું 7 નંબર જુદું પડી ગયું. માનો કે આ બેન હતા, આ જ ઉદાહરણને ચાલુ રાખીએ એટલે સરળ રહેશે કે પહેલા જે દાદાની વાત કરી એના બે દીકરા હતા અને એક દીકરી હતી. હવે 7 નંબર જુદા પડી ગયા, બે દીકરાઓના 7 નંબર જુદા પડી ગયા, એક 7 નંબર એક દીકરીને મળી ગયું, તો ઓટોમેટિકલી આ ભાગ ક્યાંય જશે નહીં. હવે બેન જે નિસંતાન ગુજરી ગયા છે એની આડી લીટીની વારસાઈ જોવામાં આવશે. પ્રથમ તો શું હતું કે એના દીકરાઓને ભાગ મળી ગયા ત્યારે ઓટોમેટિકલી હક રદ થઈ ગયો અને નીચેવાળાને ભાગ મળી ગયો, કારણ કે પ્રથમથી જ મૂળમાંથી ભાગ 50-50% થઈ ગયો. અહીંયા એમ નહીં થાય, અહીંયા પેલામાંથી 3 ભાગ થયા, 33-33%ના 3 ભાગ થયા. હવે એક બેન જે છે નિસંતાન ગુજરે છે, બેનની જગ્યાએ ભાઈ હોય તો પણ એ જ થાય, તો એ નિસંતાન ગુજરી જાય છે અથવા અપરિણિત છે અને ગુજરી જાય છે, તો હવે એનું 7 નંબર તો જુદું પડી ગયું, એ કોને જશે? એને તો કોઈ વારસાઈ છે નહીં, તો એ આડી લીટીની વારસાઈ છે. આડી લીટી એટલે શું? ઊભી લીટી તો આપણે એમ સમજી લીધી, આડી લીટી એટલે પેરેલલ એના જે સીધી લીટીના ભાઈઓ અને બહેનો હોય, એ હયાત નથી તો એના જે વારસદારો હોય એને ભાગે પડતો હિસ્સો જાય. એટલે આ જ રીતે પાછો લાગુ પડશે, બરાબર સમજો. 33% ભાગ બેનનો હતો, હવે બે ભાઈઓને એના 16.5% મળ્યા છે, પરંતુ એના સંતાનોને તો 16.5માંથી એલા સંતાનોના 4 ભાગે જાય અને આના બે સંતાન છે તો 2 ભાગે જાય, ભલે 7 નંબર જુદા હોય. તો આ રીતે આને આડી લીટીની વારસાઈ કહેવાય, પેલાને ઊભી લીટીની વારસાઈ કહેવાય. મને લાગે છે કે બહુ સરળ રીતે આપને આડી લીટી અને ઊભી લીટીની વારસાઈ સમજાઈ ગઈ હશે, તથા નિસંતાનની વારસાઈ એ પણ મેં તમને આની સાથે સમજાવવા પ્રયત્ન કર્યો છે. આવી અવનવી માહિતી મેળવવા માટે થઈ તમે 3 ચેનલ જોતા રહો. રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન, જેની અંદર ખેડૂતો સાથે થયેલા આવા પ્રશ્નોના જવાબ આપું છું. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક, જેની અંદર આવી કોઈ પણ પ્રક્રિયા કરવાની થાય, માનો કે કોઈ નિસંતાન ગુજરી જાય તો એની વારસાઈ કેવી રીતે ચડાવવી, વાંક કમી કેવી રીતે કરવા વગેરે શીખવાડું છું. અને રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર આવા અલગ અલગ પ્રશ્નો ઊભા જ ન થાય અથવા તો એકી સાથે એના જવાબ મળે એવી એક ઇન્ફોર્મેટિવ માહિતી આપું છું. એ ચેનલ તમને જો ગમી હોય તો તમે અન્ય ખેડૂત મિત્રોને કહેજો કે યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવાથી આવી અવનવી માહિતી બહુ સરળ ભાષામાં અને ટૂંકી ભાષામાં તમને મળી રહેશે. ખૂબ ખૂબ આભાર. રમણીકભાઈ કોટડીયાના નમસ્કાર.